રાજકોટ પોલીસ ટ્રાફિકના કોન્સ્ટેબલ દિવ્યરાજ જાડેજાએ નશાની હાલતમાં કરી મારામારી. શહેરના નાના મવા રોડ પર કાર અથડાવા જેવી નજીવી બાબતે સ્કૂટર ચાલકને ધોકા વડે હુમલો કર્યો. કોન્સ્ટેબલ નશાની હાલતમાં હોવાનો યુવકનો આક્ષેપ.
ગયા. ઉતારે નો જો મારશે એટલે તકલીફ થાય હો. તકલીફ થાય મારી એટલો. ઉતારાનો ઉતાર, વિડીયો ઉતાર. ફૂલ દારૂ પી ગયો. મારા દાદા પીએસઆઈ જ છે. તું તું અહીંયા રે ને ભાઈ. દારૂ પીને કોને મારસ તું? તું પી ગયો ફૂલ. દારૂ પીને મારવાની કરસ, દારૂ પીને મારવાની કરસ એમ. ઓય, દારૂ પીને મારવાની કોને કરસ તું? ઉતારાનો વિડીયો ઉતાર. આય તું આય નહીં રે. બોલાવે, ફોન કર, હો નંબરમાં ફોન કર, કર હો નંબરમાં ફોન કર. તું અહીંયા બારો ની કરે, બારો ની કર.
શું થયું ભાઈ? શું બનાવ થયો?
અમે ત્રણ ચાર જણા જતા હતા, એમાં એ ભાઈ પી ગયા હતા, ડ્રિંક કરી ગયા હતા.
કોણ કોણ
બે જણા હતા આ ગાડીમાં.
પોલીસ વાળા બે,
કોણ ભાઈ?
આમાં બે ગાડી અમે ઓળખતાય નથી.
હા,
પાછળથી આવીને એને ગાડીમાં અડાડી એટલે પૂછ્યું, ભાઈ શું થયું? તો એ કે શું આમ ને એની ભાનમાં જ નહોતા ભાઈ. ટૂંકમાં અહીંયા આવી થોડીક લપચપ કરી એટલે આગળ અહીંયા આગળ આવી ગાડી ઊભી રાખીને સીધા ધોકો લઈને ઉતરી ગયા ને ધોકાવારી જ કરી.
એક એને અને એક મને, બે ભાઈ વિડીયો. મને આય મારી લીધું હોય અને આય માર્યું હોય.
મૂંડમાં માર્યો.
હા, અને આવી એના હાથ.
આમ જોઈ લ્યો, અહીંયા હાડકું ખાઈ ગયું વ્યવસ્થિત અને વિડીયો છે આપણી પાસે. હું હોય કાકા?
Reporter Amit N Goltar.